તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસ, ભીલડી ગંજ બજારના ભાવ. એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો પાંચ, રાયડો એક હજાર સાહીઠથી અગિયારસો પચીસ, રાજગરો એક હજાર સાહીઠથી અગિયારસો સિત્તેર, બાજરી પાંચસો પંદરથી પાંચસો પાંત્રીસ, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો સત્યાવીસ, જીરું એકતાલીસોથી તેતાલીસો એકાવન, તમાકુ સોળસોથી ઓગણીસો એકવીસ. શિહોરી ગંજ બજારના ભાવ. જીરું તેત્રીસોથી એકતાલીસો, એરંડા અગિયારસો નેવુંથી બારસો બાર, રાયડો એક હજાર સાહીઠથી અગિયારસો, વરિયાળી તેરસો નવથી અઢારસો વીસ, ઘઉં પાંચસો પચીસથી છસો ચાલીસ, બાજરી ચારસો એંસીથી પાંચસો પંદર, રાજગરો એક હજાર એકથી એક હજાર પંચ્યાસી, તમાકુ પંદરસો નેવુંથી બાવીસો ચાલીસ. થરા ગંજ બજારના ભાવ. જીરું આડત્રીસો દસથી ચુમ્માલીસો, એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો અગિયાર, રાયડો એક હજાર એકવીસથી અગિયારસો, વરિયાળી પંદરસોથી બાવીસો, ઘઉં ચારસો પચાસથી છસો પંદર, બાજરી પાંચસો વીસથી પાંચસો પચાસ, મેથી આઠસો એંસીથી નવસો, રાજગરો નવસો એકોતેરથી એક હજાર સિત્તેર, તમાકુ પંદરસો ચાલીસથી એકવીસો પંચ્યાસી. વહાલા ખેડૂત મિત્રો અને વેપારીઓ, આ હતા આજના ભીલડી, થરા, શિહોરી ગંજ બજારના ભાવ. આવા જ રોજે રોજના ગંજ બજારના ભાવ જાણવા અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી રોજ સાંજે તમને નિયમિત ગંજ બજારના ભાવની જાણકારી સૌથી પહેલાં મળતી રહે.